એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ. Kutch સરહદે માછીમારી ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યું છે. Kutch સરહદે માછીમારી ઉપર પ્રતિબંધ, દેશ વિરોધી તત્વોની ઘૂસણખોરીની આશંકાના પગલે માછીમારોને દરિયો ન ખેડવા માટે આદેશ આપી દેવામાં આવ્યા છે. દરિયામાં જવા ટોકન આપ્યાના ચોવીસ કલાકમાં જ તમામ જે બોટ છે તે પાછી બોલાવી લેવામાં આવી છે. ફિશરીઝ વિભાગની સૂચના બાદ જાફરાબાદ ઉપરાંત શિયાળબેટ, ચાંચ બંદર, તો આ સાથે રાજપરા, સીમર, નવા બંદર વગેરેના આગેવાનો સાથે તાકીદે બેઠક બોલાવવામાં આવી છે. દેશ વિરોધી તત્વોની ઘૂસણખોરીને લઈ અને આ સતર્કતા. નારાયણ સરોવર, લખપત અને જખૌ દરિયાઈ વિસ્તારમાં અચોક્કસ મુદતનો પ્રતિબંધ લાગુ કરી દેવામાં આવ્યો છે. સાત મેના દિવસથી ગુજરાત સરકારે ગેજેટ બહાર પાડી અને આ પ્રતિબંધ ફરમાવ્યો છે. તો Kutch સરહદે માછીમારી ઉપર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. ટોકન આપ્યા પછી જે બોટો ગઈ હતી તેમને ચોવીસ કલાકની અંદર જ પરત બોલાવી લેવામાં આવી છે. દેશ વિરોધી તત્વોની ઘૂસણખોરીની આશંકાના પગલે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. થોડા સમય પહેલા જે સ્થિતિ જોવા મળી હતી, ભારત અને પાકિસ્તાન વચ્ચેનો જે તણાવ જોવા મળ્યો હતો, ત્યારે Kutch એક એવી મુખ્ય જગ્યા કે જ્યાં ડ્રોન વડે પણ હુમલા કરવાના પ્રયત્ન થયા, તો દરિયાઈ માર્ગે પણ ઘૂસણખોરીના સતત પ્રયત્ન. આ બધાની વચ્ચે દેશ વિરોધી તત્વોની ઘૂસણખોરી અટકાવી શકાય તે માટેની સતર્કતા દાખવવામાં આવી રહી છે. નારાયણ સરોવર, લખપત, જખૌ દરિયાઈ વિસ્તારમાં અચોક્કસ મુદત માટે પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે અને આ પ્રતિબંધ સાત મેના દિવસથી ગુજરાત સરકારે ગેજેટ બહાર પાડી અને ફરમાવ્યો છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા કલ્પેશ અમારી સાથે જોડાઈ ગયા છે. કલ્પેશ, Kutch બંદરે દરિયો ન ખેડવા માટે માછીમારોને સૂચના, શું વિગતો?
જી, ચોક્કસથી જણાવી દઉં કે દરિયાની જે સુરક્ષાને ધ્યાનમાં લઈને હાલમાં માછીમારો તમામ બોટ તાત્કાલિક જાફરાબાદ જે વિસ્તાર છે તેમાં અને ચાક બંદર, ધારા બંદર, શિયાળબેટ સહિતના જે વિસ્તારો છે તેમાં તાત્કાલિક બોટોને પાછી બોલાવવામાં આવી છે. ખાસ કરીને ફિશરીઝ વિભાગ દ્વારા આ સૂચના આપવામાં આવી છે. ટોકન પ્રક્રિયા પણ બંધ કરવામાં આવી છે. હાલમાં દરિયામાં કોઈ દુરુપયોગ કરીને આતંકી પ્રવૃત્તિ ન કરે તે માટે તકેદારીના ભાગરૂપે આ જે બોટો છે તેમને પાછી બોલાવવામાં આવી છે. જી ભાઈ.
જી બિલકુલ કલ્પેશ, હવે ભારત અને પાકિસ્તાન વચ્ચેની તણાવની સ્થિતિમાં સુધાર જોવા મળી રહ્યો છે. સાત મેના દિવસનો આદેશ છે, તો પછી હજી સુધી પ્રતિબંધ યથાવત કેમ રાખવામાં આવી રહ્યો છે? શું તેને લઈ અને કોઈ ખાસ માહિતી સામે આવી રહી છે કે કેમ?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જે ફિશરીઝ વિભાગ છે તેમની દ્વારા જ આ સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને તકેદારીના ભાગરૂપે હાલમાં આતંકી પ્રવૃત્તિ લઈને ક્યાંક ને ક્યાંક જે પ્રવૃત્તિ થઈ રહી છે તેને ધ્યાનમાં લઈને આ આ જે નિર્ણય છે તે કરવામાં આવી રહ્યો છે. જી.
કલ્પેશ, અત્યારે હાલ કયા પ્રકારની સતર્કતા દાખવવામાં આવી રહી છે? જે રીતે દેશ વિરોધી તત્વોની ઘૂસણખોરી ન થાય તેના માટેની આ સતર્કતા છે, તો તેના ભાગરૂપે અત્યારે હાલ કઈ રીતે સાવચેતી રાખવામાં આવી રહી છે? કયા પ્રકારનું ચેકિંગ અને કયા પ્રકારની સાવધાની વર્તવામાં આવી રહી છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જે જાફરાબાદ જે દરિયાઈ પટ્ટી છે, ચાંચ બંદર, ધારાબંદર, શિયાળ બેટ જે વિસ્તાર છે, ઓલરેડી જે શિયાળ બેટ છે તે ટાપુ આવેલો છે ને શિયાળ બેટની જે આજુબાજુમાં છે તે કોસ્ટગાર્ડ થી લઈને તમામ પ્રકારની તકેદારીના ભાગરૂપે જે હાલમાં ભારત પાકિસ્તાન યુદ્ધને લઈને જે તકેદારીના ભાગરૂપે આજે સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને જે દરિયાઈ પટ્ટી છે તેમાં જે આતંકવાદી પ્રવૃત્તિ ન ફેલે અને આતંકવાદી આનો લાભ ન લે એની માટે તકેદારીના ભાગરૂપે આ સૂચના આપવામાં આવી છે. જી.
આભાર કલ્પેશ, સમગ્ર માહિતી આપવા બદલ.